દાહોદ શહેરને પાણી પૂરું પાડતી કડાણા જળાશય આધારિત પાણીની પાઇપલાઇન હવે ખાસ કરીને ગોદી રોડ માટે અભિશાપરૂપ સાબિત થઈ રહ્યું તેવું જોવાઈ રહ્યું છે, કારણ કે છેલ્લા 8-8 10-10 દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. જળ સંકટના કારણે ગોદી રોડ સહિતની પ્રજા હેરાન પરેશાન છે. સત્તાધીશો એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા હોય તેવું હવે જોવાઈ રહ્યું છે. ત્યારે આ તમામ બાબતોની વચ્ચે આજે દાહોદના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર લખનભાઈ રાજગોર દ્વારા દાહોદ કલેક્ટરને આવેદન આપી આગામી સમયમાં જો આ પાણીની સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં ન આવે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતું એક આવેદન કલેક્ટર અને પાણી પુરવઠા બોર્ડને કરવામાં આવ્યું હતું. આ મામલે ખરેખર શું બન્યું હતું તે અંગે અમે દાહોદ લાઈવની ટીમે જ્યારે તલસ્પર્શી તપાસ કરતા પ્રથમ દ્રષ્ટિએ સામે આવ્યું હતું કે અહીંયા પાણી પુરવઠા બોર્ડ, એમજીવીસીએલ તેમજ જેટકો કંપની આ ત્રણેય વચ્ચેનો સંકલન નથી, જેના અભાવે ગોદી રોડની 22,000ની જનતા પાણીના સંકટથી ઝઝૂમી રહી છે. આ આજનો નથી, કડાણા જળાશય આધારિત પાણીની પાઇપલાઇન જ્યારથી શરૂ થઈ છે ત્યારથી ગોદી રોડવાસીઓ માટે આ અભિશાપ થઈ હોય તેમ આતરે દાડે આ લાઇનમાં કોઈક જગ્યાએ ભંગાણ સર્જાય અથવા યાંત્રિક ખામી સર્જાય અથવા તો વીજળી ડૂલ થઈ જાય, કોઈ પણ કારણ થાય એટલે સીધો અસર ગોદી રોડની જનતા પર થાય છે અને ગોદી રોડની જનતાને એક બે નહીં પરંતુ 10થી 12 12 દિવસ સુધી પાણી નથી મળતું. આ જ પરિસ્થિતિ આજે પણ યથાવત છે. પાણીની સમસ્યાને લઈને દાહોદના વોર્ડ નંબર 1ના કાઉન્સિલર લખન રાજગોરે આજે મીડિયા સમક્ષ વાતચીત કરી હતી. મામલે તેમનું શું કહેવું હતું તે સાંભળી લો.
આ પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ ની ભૂલના લીધે ગોદી રોડની પ્રજાને પાણી મળતું નથી ને એ બાબતે જ મેં આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. પાણી પુરવઠા બોર્ડમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ અમારા સ્થાનિક ધારાસભ્ય તેમજ મંત્રી સાહેબ, પાણી પુરવઠા મંત્રી અને સાંસદ સાહેબ શ્રી જોડે જઈ સીએમ તેમજ પાણી પુરવઠા મંત્રી જોડેથી તમામ મશીનરી નવીનું ટેન્ડર કરાવી મશીનરી નવી લગાડવા માટેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી સપ્લાયમાં 13-13 દિવસ સુધી પાણી ના આવે, પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ આમ આ લોકો એક ગ્રુપ બનાવેલું છે જેમાં અમને લોકોને પણ સાથે લીધા છે, જેમાં પાણીની અપડેટ આપે. એમાં એક પણ અધિકારી કોઈ પણ જાતની તસદી લેતા નથી. 12-12 દિવસ થઈ જાય ત્યાં સુધી એમના કોઈ સુપરવિઝનો યા એજન્સીના માણસો એ કામ કરવામાં ઢીલા પડે છે. પણ જે બાબતની જવાબદારી પાણી પુરવઠા બોર્ડની છે એ પાણી પુરવઠા બોર્ડ કોઈ પણ જાતની જવાબદારી નિભાવતું નથી. અમે માત્ર દાહોદ નગરપાલિકા એ લાભાર્થી છીએ, આની તમામ જવાબદારી પાણી પુરવઠા બોર્ડની હોય છે. પણ પાણી પુરવઠા બોર્ડમાં જેટલી વાર રિક્વેસ્ટ કરીએ, ગ્રુપમાં હાથ પગ જોડીને લખીએ, 30,000ની વસ્તી છે, અહીં પાણી મળતું નથી, છતાં પણ એમના તરફથી કોઈ પણ જાતનું આશ્વાસન આપવામાં આવતું નથી. એ લોકો એમજીવીસીએલ પર નાખે છે, એમજીવીસીએલ વાળા જેટકો પર નાખે છે, જેટકો વાળા કહે છે કે અમારા તરફથી બધું જ બરાબર છે, પાણી પુરવઠા બોર્ડની ભૂલ છે. હવે આમાં કોની ભૂલ અને કોના પાપે અમારી પ્રજા જે પાણી વગર ભોગ બની રહી છે એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.
આ મામલે જ્યારે અમે એમજીવીસીએલના જવાબદાર અધિકારીનો સંપર્ક કર્યો તો તેમને શું કીધું સાંભળો.
હા.
હવે સર એવું છે કે કડાણા જળાશય આધારિત પાણીની પાઇપલાઇનમાં આજે 8 દિવસથી પાણી નથી આવ્યું. ગોદી રોડ અને આ તમામ વિસ્તાર જે આધારિત છે, આમાં નિર્ભર છે, એ પાણી વગર ટળવળી રહ્યું છે ને આપના ઉપર એવા આક્ષેપ થઈ રહ્યા છે કે આપનું બિહેવિયર સારું નથી, લો વોલ્ટેજની પ્રોબ્લેમ આવે છે તો આ જેમ તેમ બોલો છો ને એમનું સોલ્યુશન નથી કરતા, એવા આક્ષેપો થઈ રહ્યા છે.
હા.
વોટ્સઅપ ગ્રુપમાં અમને કહી, અમને સ્ક્રીનશોટ બી બતાવ્યા છે.
ના ના. હા.
અને અમને આવી રજૂ ત્યાંથી એવું કીધું છે સત્તાધીશો કે ભાઈ અમે જીબીને બી કમ્પ્લેન કરીએ છીએ તો આપનું નામ લીધું કે રાહુલ સાહેબ જેમ તેમ બોલી નાખે છે, લો વોલ્ટેજનો અમારો પ્રોબ્લેમ હોય તો સોલ્વ નથી કરતા. તો સાહેબ મારે એક વર્ઝન જોઈએ છે આપનો.
એ એમાં શું છે કે અમારું ફીડર જે ખરું ને, એ તો ઓલરેડી ચાલુ જ છે, પણ સિસ્ટમ લો વોલ્ટેજ હોય ને, જ્યારે અમારું જે ગ્રુપ ચાલે ને દાહોદનું, એમાં મને મારા ધ્યાનમાં આવતું જેટકોને ઇન્ફોર્મ કરું છું, પછી એ લોકો ટેપ છે અપ કરે છે એમ.
હા. હમ. હા. હમ હમ.
એમાં અમારા ફીડરનો કોઈ પ્રોબ્લેમ છે નહીં એમ.
અચ્છા અચ્છા.
હા, અને આ વસ્તુ છે ને મેં રિપોર્ટિંગ બી કરું છું, મારી જે ઉપલી કચેરી કરી ને, વિભાગીય કચેરી, સર્કલ કચેરી, કેમ કે આ અમારા અહીંથી બાણાસીમાં 2 નંબરનું ફીડર ખરું સંતરામપુરથી, એ બાણાસીમાં આપીને એનો પાણીનો સપ્લાય કે દાહોદ નગરપાલિકામાં જાય છે એમ.
અચ્છા અચ્છા. હમ હમ
હા, બાકી અમારે તો ચેન્જ ઓવર બી સિસ્ટમ હોય છે. ગમે ત્યારે કઈ બી એક ફીડરમાં ડેમેજ થયું કે બ્રેકેજ થયું હોય ને, તો બીજા ફીડર ઉપર અમે સપ્લાય ચેન્જ કરી નાખીએ.
હમ એમજીવીસીએલના જે જવાબદાર અધિકારીઓના જણાવ્યા અનુસાર તેઓનું કામ પાવર સપ્લાય કરવાનું છે, પરંતુ મેન્ટેનન્સનું કામ જેટકો કંપનીનું છે. જેટકો કંપનીના એક્ઝિક્યુટિવ જોડે દાહોદ લાઈવની ટીમે ટેલિફોનિક વાત કરી, તેમને શું જવાબ આપ્યા તેમને પણ સાંભળી લો.
અમે જે એક્ટિવિટી કરીએ છીએ તમને આપને આપું કે ધારો કે વોલ્ટેજ ઓછા હોય ને તો અમારા એન્ડ પર અમે પેલી ટ્રાન્સફોર્મર ટેપ આવતી હોય છે, તો એની ટેપને ચેન્જ કરતા હોઈએ અમે વોલ્ટેજ મેન્ટેન કરવા માટે.
હમ હમ હમ. હાજી સર.
અને આપણે સબસ્ટેશનથી તો કનેક્ટેડ, ધારો કે અત્યારે ધારો કે હું કહું ભાઈ અમારે અહીં સરસવા કે આપણું દાહોદ સબસ્ટેશન છે, તો દાહોદ આખો એરિયા આપણો સિટી એરિયા અને આજુબાજુના ગામડા બી આવતા હોય.
હમ હમ
એટલે આપણે તો શું છે કે બધા જ કન્ઝ્યુમરને મેન્ટેન કરવાના હોય.
હમ હમ
એટલે એમાં માટે સબસ્ટેશન એન્ડ પર કેવું છે કે અમારી જે સિસ્ટમ 11 કેવીની જે સિસ્ટમ વોલ્ટેજ છે અમારે મેન્ટેન કરવાની હોય.
હમ હમ
એટલે એમાં કેવું છે કે પ્લસ ઓર માઇનસ 10% આપણી પરમિસિબલ લિમિટ છે એ ઇલેક્ટ્રિસિટી આપણી રેગ્યુલેશન પ્રમાણે, બરાબર.
હમ. અચ્છા સર. હમ હમ હમ
એટલે અમારા 11.5થી પ્લસ ઓર માઇનસ 10 એટલે 12.5 અને 10.5 એક એક આપણે એક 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 કેવી ગણીએ, બરાબર.
હમ હમ. હાજી સર.
એટલે એના વચ્ચે અમારા છે ને, હું આમને 100% નહીં કહેતો પણ 99.99% અમે મેન્ટેન કરીએ.
હમ હમ.
પછીનું જે નેટવર્ક છે આપણું એમજીવીસીએલ આવે.
અચ્છા.
સબસ્ટેશનમાંથી નીકળે એટલે એમજીવીસીએલનું નેટવર્ક આવે.
Okay okay.
હવે એમજીવીસીએલના નેટવર્કમાં કેવું છે કે ઘણી જગ્યાએ પેલા કે એમના નેટવર્કમાં કંઈક ક્ષતિ હોય, બરાબર છે, તો બી આવું થતું હોય.
હમ હમ. બરોબર.
પછી જે તે કન્ઝ્યુમર છે આપણા, ધારો કે આ પાણી પુરવઠાના યુનિટ છે, ત્યાં એ લોકોના એન્ડ પર બી ટ્રાન્સફોર્મરમાં એમાં બી ટેપ પોઝિશન હોય છે.
હમ હમ. હમ હમ.
અને એમને લગભગ છે ને પાણી પુરવઠામાં હું માનું છું ત્યાં સુધી બધી આઉટસોર્સ એજન્સીઓ કામ કરે છે.
અચ્છા સર.
એટલે એ આઉટસોર્સ એજન્સીમાં ટેકનિકલ પર્સન, જે ઓપરેટર ખરેખર ટેકનિકલ પર્સન હોવા જોઈએ ને, એ પહેલાં ઓછો પગાર આપતા હોય એટલે ટેકનિકલ પર્સન, સ્કિલ પર્સન મળે નહીં.
હમ હમ. હમ હમ.
અને એવા પેલા આઈટીઆઈ એવા છોકરા હોય એટલે પૂરી માહિતી હોય નહીં.
બરોબર સર.
એટલે એ લોકો ત્યાં જે આપણે મેન્ટેન કરવાનું ને ઓપરેશન પોઈન્ટ ઓફ વ્યૂ, એ થતું નથી એવું મને એવું લાગે છે.
હમ હમ. આ મામલે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓનો સંપર્ક કર્યો હતો, કારણ કે જેટકો કંપનીના જવાબદાર અધિકારીના જણાવ્યા અનુસાર પાણી પુરવઠા બોર્ડ દ્વારા જે એજન્સી હતી તે એજન્સીને જે હાયર કરેલા આઉટસોર્સિંગના કર્મચારીઓ હતા તે ટેકનિકલ નહોતા, ફક્ત અને ફક્ત આઈટીઆઈના શીખાઉ માણસો દ્વારા આ સંચાલન સોંપી દીધું હોય તેના લીધે કદાચ આ પ્રોબ્લેમ થયો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જેને લઈને હવે પાણી પુરવઠા બોર્ડના અધિકારીનું શું કહેવું છે તેમને પણ સાંભળી લઈએ.
દાહોદ નગરપાલિકા માટે જે પાણી લિફ્ટ થઈ રહ્યું છે એના માટે એચએમ ઇલેક્ટ્રોનિક્સ જેવી સારી એજન્સી અત્યારે એની મરામતની નિભાવણીની કામગીરી કરી રહી છે. મુખ્ય પ્રશ્ન, ડેમમાં અત્યારે પાણી પણ છે, કોઈ પ્રશ્ન એવો છે નહીં. એમજીવીસીએલના હાઈ વોલ્ટેજના ઇસ્યુના લીધે અમારી મશીનરીને નુકસાન થઈ રહ્યું છે. મારી પાસે ઓફિશિયલી લોગરના રિપોર્ટ પણ છે. વોલ્ટેજ અપ એન્ડ ડાઉનના કારણે અથવા તો પાવર ટ્રિપિંગના કારણે રેગ્યુલર સપ્લાયમાં ઇન્ટરપ્શન આવી રહ્યું છે, એના કારણે રેગ્યુલર સપ્લાય નથી થઈ શકતો. બાકી બોર્ડ તરફથી અમારી કોઈ નિગ્લિજન્સી કોઈ છે નહીં કે દાહોદ સિટીને અમે લોકો પાણી ના આપીએ.
હવે મેડમ,
એમજીવીસીએલનો પાવર જો રેગ્યુલર થઈ જશે તો અમારી મશીનરી વર્ક કરવા માટે રેડી જ છે. અમારું રિપેરિંગ વર્ક કે કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય છે તો એને ઓન the spot અમે લોકો એટેન્ડ કરી રહ્યા છે અને સપ્લાયને રેગ્યુલર કરવા માટેના અમારા સતત પ્રયત્નો રહેલા છે.
લોકો પાણીની સમસ્યાને લઈને વોર્ડ નંબર 1ના કાઉન્સિલરના આક્ષેપો તમે સાંભળી લીધા. એમજીવીસીએલ જેના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે તેમના જવાબદાર અધિકારીને પણ સાંભળી લીધા. જેટકોના જે જવાબદાર અધિકારીઓ હતા જેમના પર આક્ષેપ થઈ રહ્યા હતા તેમને પણ સાંભળી લીધા. ત્યારબાદ પાણી પુરવઠા બોર્ડના જે અધિકારી હતા તેમને પણ સાંભળી લીધા. હવે જનતા નક્કી કરે અને સરકાર નક્કી કરે કે આમાં ખરેખર દોષ કોણ છે, કોનો છે, જવાબદાર કોને ગણવો. કારણ કે આ દાહોદ છે એ ગુજરાતનો દાહોદ છે જેના બે પાણીદાર નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ તેમના ગૃહ રાજ્યમાં આ પાણીની સમસ્યા છે. આ પાણીદાર નેતાઓ જેમની નેતાગીરીના થકી તેઓ દિલ્હીની ગાદી સર કરી હતી ને તેમનું નામ આખા વિશ્વમાં વખણાઈ રહ્યું છે ગુજરાતની વિકાસ ગાથાને લઈને, તેમના જ ગૃહ રાજ્યમાં અને ખાસ કરીને આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં જો પાણી વગર દાહોદની જનતા હેરાન પરેશાન થતી હોય, જવાબદાર અધિકારીઓ એકબીજા પર દોષનો ટોપલો ઢોળતા હોય, તો જે જનતા ટેક્સનો પૈસો એક વર્ષનો પૂરેપૂરું ભરી રહી છે અને તેને 10-10 12-12 દિવસે પાણી નથી મળતું, તો તે પ્રજા જાય ક્યાં? તેમનો બેલી કોણ કહેવાય? કારણ કે તેમને તો વોટ પણ આપ્યા છે અને ટેક્સ પણ ચૂકવી રહ્યા છે, પરંતુ તેમને જે મૂળભૂત પાયાની સુવિધા, કારણ કે જે નગરમાં પાણી, ગટર અને રસ્તા આ ત્રણ પાયાની સુવિધાઓ છે. આ જો ત્રણ પ્રાથમિક સુવિધાઓ જો નગરજનોને ન મળતી હોય તો તેને નગર કહેવાનો કોઈ અધિકાર નથી. એટલે પાણીની સમસ્યા જ્યારે દાહોદને સ્માર્ટ સિટી તરફ અગ્રેસર થઈ રહ્યો છે ત્યારે દાહોદની જનતાને જો પાણી સમયસર ન મળતું હોય, 10-10 12-12 દિવસ જો પાણી માટે ટળવળતા જોવા મળતા હોય, ટેક્સના પૈસા ભર્યા પછી બી વેચેલો ટેન્કરના પૈસાઓ ચૂકવીને જો પોતાનો પાણીની સમસ્યા દૂર કરવા માટે હેરાનગતિ થતી હોય તો તે જનતા કેટલી સહનશીલ કહેવાય તે આપ સમજી શકો છો. એટલે આવનારા સમયમાં આ મામલે વહીવટીતંત્ર અને સંબંધિતો યોગ્ય કાર્યવાહી કરે અને ગોદી રોડની જનતાના હિતોને ધ્યાને લઈ આ પાણીની સમસ્યાનો કાયમી નિકાલ કરે તેવી માંગ હવે ઉઠવા પામી છે.